નમસ્કાર, Weather Analysis સાથે હું છું પાયલ અને ગુજરાતમાં ઓગસ્ટ મહિનાની શરૂઆત, ઓગસ્ટ મહિનામાં પડવાવાળો વરસાદ અને અલગ અલગ બનતી સિસ્ટમો, એટલે અરબી સમુદ્ર એક્ટિવ, બંગાળની ખાડીમાં જેટલી સિસ્ટમો બની હતી એની અસરો અને એ બધાની વચ્ચે ફરી એકવાર ગુજરાતમાં વરસાદ પડશે. અલગ અલગ સિસ્ટમો બની રહી છે. જોઈશું કે અરબી સમુદ્ર કેટલું એક્ટિવ છે, અરબી સમુદ્રમાં જો સિસ્ટમ બને છે તો એની અસર કયા વિસ્તારોને થવાની છે. આગામી 10 તારીખ સુધી કોઈ જ ભારે વરસાદની આગાહી નથી, પણ એ 10 તારીખ સુધીમાં ઘણી બધી સિસ્ટમો એક્ટિવ થાય તેવી સંભાવનાઓ દેખાઈ રહી છે. 5 તારીખની આપણે સ્થિતિ જોઈએ અને ગુજરાતમાં કેટલો વરસાદ પડે છે એ પણ જોઈએ. તો અત્યારે જોઈએ તો દક્ષિણ ગુજરાતમાં છૂટો છવાયો વરસાદ પડવાનો છે, સૌરાષ્ટ્રમાં વરસાદની સંભાવના છે, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના અમુક વિસ્તારોમાં પણ છૂટો છવાયો વરસાદ પડી શકે છે. અહીંયા તમે જુઓ કે એક સિસ્ટમ બની અને આગળ ટ્રાવેલ કરીને જ્યારે સિસ્ટમ જાય ત્યારે દરિયાકાંઠાના વિસ્તારોને એની સૌથી વધારે અસર થતી હોય. અરબી સમુદ્ર એક્ટિવ હોય એટલે દરિયાકાંઠાના વિસ્તારોને, મહારાષ્ટ્રના અને ગુજરાતના દરિયાકાંઠાને અસર થતી હોય છે. અને તમે જુઓ કે અહીંયા આખા દરિયાકાંઠાના વિસ્તારમાં વરસાદની સંભાવનાઓ છે. કોલ્હાપુર અને મહારાષ્ટ્રના અનેક ભાગોમાં ભારે વરસાદ પડવાની સંભાવનાઓ છે. અહીંયા એ સિસ્ટમ છે, સિસ્ટમના આઉટર ક્લાઉડ જે બાજુ હોય એ બાજુ એની અસરો પણ વધારે દેખાતી હોય છે. અરબી સમુદ્રમાં એક પછી એક સિસ્ટમ ઓગસ્ટ મહિના ના અડધા મહિનો એટલે 15 તારીખ પતે એના પછી એક પછી એક સિસ્ટમ બનવાની પણ સંભાવનાઓ છે. 7 તારીખ સુધીમાં <clears throat> સામાન્યથી મધ્યમ વરસાદ પડશે, બાકી ક્યાંય ભારે વરસાદની આગાહી નથી કરવામાં આવી. કચ્છમાં વરસાદ પડવાની સંભાવના છે, ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારમાં વરસાદ પડવાની સંભાવના છે. બંગાળની ખાડી એક્ટિવ નથી, પણ એક પછી એક સિસ્ટમ બને છે તો એ આપણી તરફ ક્યાંય નથી આવતી, ઉપરની બાજુ જતી દેખાય છે. બાંગ્લાદેશને એની અસર થતી દેખાય છે, એટલે બંગાળની ખાડીની બનતી સિસ્ટમોની અસર વધારે ભારત પર થાય અત્યારે એવી સંભાવનાઓ નથી દેખાતી. અરબી સમુદ્રમાં બનેલી સિસ્ટમ ધીરે ધીરે આગળ વધી અને પછી નાગપુર તરફ જતી દેખાય છે. એક જગ્યાએ ટ્રાવેલ કરતી સિસ્ટમ એટલે એક જગ્યાએ ક્યાંય વધારે ટાઈમ સિસ્ટમ રહે તો એ ભારે વરસાદ લઈને આવે, બાકી સતત પવનની ગતિ બદલાતી હોય, જે બાજુ ભેજવાળું વાતાવરણ હોય એ તરફ એ વધુ ખેંચાતી હોય. 8-9 તારીખે તમે જુઓ કે હૈદરાબાદની આસપાસ એ સિસ્ટમ દેખાતી હશે અને આ વરસાદની આગાહી છે કે ક્યાં ભારે વરસાદ પડવાનો છે, ક્યાં અતિ ભારે વરસાદ પડવાનો છે. ગુજરાતમાં ક્યાંય ભારે કે અતિ ભારે વરસાદની આગાહી નથી. આપણે 700 એચપીએ લેવલે જોઈએ કે ક્યાં ક્યાં ભેજવાળું વાતાવરણ વધારે છે, ક્યાં વધારે વરસાદ પડવાની સંભાવના છે. 700 એચપીએ લેવલે જોઈએ આપણે તો ક્યાં વાદળો ઘેરાઈ રહ્યા છે, ક્યાં સિસ્ટમો એક્ટિવ છે, બધું જ સમજવું છે. 5 તારીખથી જ જોવાની શરૂઆત કરીએ. 700 એચપીએ લેવલે અત્યારે અરબી સમુદ્રમાં અહીંયા ક્યાંક છે એક સિસ્ટમ બનવાની સંભાવનાઓ, અહીંયા ક્યાંક એક સિસ્ટમ બનવાની સંભાવના છે. આ જે ટ્રફ ખેંચાઈ રહ્યો છે એ રાજસ્થાન તરફ જતો છે, વચ્ચે કચ્છમાં પણ એની અસર દેખાતી હશે. એટલે અરબી સમુદ્ર એક્ટિવ છે, આ બાજુ બંગાળની ખાડીમાં અહીંયા ક્યાંક એક સિસ્ટમ બની, આપણે જે વાત કરી કે જે બાંગ્લાદેશ તરફ જવાની સંભાવનાઓ છે. બાકી અત્યારે અરબી સમુદ્રમાં કોઈ મજબૂત સિસ્ટમ બને એવું નથી દેખાઈ રહ્યું. આ દરિયાકાંઠાનો વિસ્તાર એકદમ એક્ટિવ છે, એટલે મહારાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારમાં વધારે વરસાદ પડે તો એ દક્ષિણ ગુજરાતમાં સારો વરસાદ લઈને આવે અને દક્ષિણ ગુજરાતમાં જ્યારે સારો વરસાદ પડે તો પછી મધ્ય ગુજરાતને પણ એની અસર સામાન્યથી મધ્યમ થતી જ હોય છે. એટલે આ જુઓ તમે કે આપણે જે અરબી સમુદ્રની વાત કરતા હતા, જ્યાં સિસ્ટમની સંભાવના છે, 6 તારીખ સુધીમાં એ દરિયાકાંઠાની નજીક આવે. અહીંયા ક્યાંક ભેજ બનેલો છે. ઉદાહરણ તરીકે આપણે સમજીએ કે અહીંયા ભેજવાળું વાતાવરણ છે, અહીંયા પવનની ગતિ, એટલે ક્યાંય પણ ચક્રવાત એક બનવાની શરૂઆત થાય તો એ બાજુ બધા જ પવનો, બધા જ વાદળો ખેંચાતા હોય, એટલે અહીંયા ભેજવાળા પવનો છે, અહીંયા ચક્રવાતની સંભાવનાઓ છે. તો અરબી સમુદ્રમાં કોઈ સિસ્ટમ બને છે તો એની બાજુ ઓટોમેટિકલી એ બાજુ ખેંચાતી જશે. એટલે અહીંયા જો કોઈ સિસ્ટમ એક્ટિવ થાય છે તો એ ધીરે ધીરે જ્યાં ભેજવાળું વાતાવરણ છે, જ્યાં વાદળો ઘેરાયેલા છે, જ્યાં લો પ્રેશર બની રહ્યું છે એ બાજુ પોતાની જાતે જ ખેંચાતું જશે અને એ પછી એની સાથે મર્જ થઈ જાય, ભેગું થઈ જાય. એટલે અહીંયા જો કોઈ સિસ્ટમ બને છે તો એ નાગપુરની આસપાસ ક્યાંય વાદળો ઘેરાયેલા છે ત્યાં કોઈ સિસ્ટમ બનેલી છે તો એ તરફ જવાનો પ્રયાસ કરશે. એટલે તમે જુઓ કે અહીંયા કોઈ પણ સિસ્ટમ બને તો સંભવિત રીતના કંઈ દરિયાકાંઠાના વિસ્તારને જ અસર થાય એવું ન હોય, એ આખું ટ્રાવેલ કરે, ભારતના જે પણ વિસ્તારમાં હોય એ વિસ્તાર તરફ જાય, પવનની ગતિ અને જે બાજુ એને ભેજ વધારે મળે એ તરફ એ ટ્રાવેલ વધારે કરે. એટલે અલગ અલગ સિસ્ટમો બનતી તો અત્યારે દેખાઈ રહી છે. 700 HPA લેવલે જોઈએ તો અરબી સમુદ્રમાં ઘણી સિસ્ટમો બની રહી છે. ગુજરાતમાં મોટાભાગે એ એકદમથી અસર કરે એવી સંભાવનાઓ નથી, કારણ કે એના આઉટર ક્લાઉડ, એટલે અહીંયા સુધી સિસ્ટમ પહોંચે તો એના આઉટર ક્લાઉડ દૂર સુધી ફેલાયેલા હોય એટલે ગુજરાતને અસર થાય. બાકી ગુજરાત ઉપરથી પસાર થાય એવી સિસ્ટમ અત્યારે કોઈ મજબૂત નથી બની રહી. 8 તારીખ પછી અરબી સમુદ્રમાં બહુ બધી સિસ્ટમ અને બહુ બધા વાદળો ઘેરાયેલા છે, ત્યારે પ્રેશર ક્રિએટ થતું દેખાય છે 8-9 તારીખની આસપાસ. 10 તારીખ પછી તો એમ પણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી 15 તારીખ પછી કરવામાં આવી છે કે વરસાદના એક પછી એક રાઉન્ડ શરૂ થશે. એટલે તમે જુઓ કે ભારતનો આટલો ભાગ જે છે મધ્યપ્રદેશ સુધીનો નીચેનો પ્રદેશ અને પછી આ બાજુ ઉપર મધ્યપ્રદેશ સુધી, એ 8-9 તારીખ સુધી સતત વરસાદ ક્યાંક ભારે પડશે, ક્યાંક સામાન્યથી મધ્યમ પડશે અને એવી સ્થિતિ રહેવાની છે. 9 તારીખથી જુઓ ગુજરાત પર પણ એની અસર દેખાય છે અલગ અલગ સિસ્ટમોની. એટલે ગુજરાતમાં પણ 10 તારીખથી આ વરસાદની ફરીથી જે નવા રાઉન્ડની શરૂઆત થશે ત્યારે ભારે વરસાદ લઈને આવે તેવી સંભાવના છે. આ બધા જ વાદળો, આ બધી જ બનતી સિસ્ટમો એ ગુજરાતના મધ્યના ભાગોને વધારે અસર કરતી દેખાઈ રહી છે, દક્ષિણ ગુજરાતને અસર કરતી વધારે દેખાઈ રહી છે. બાકી ક્યાંય ભારેથી અતિભારે વરસાદની સંભાવનાઓ નથી દેખાઈ રહી. હવે રાહ જોવાની છે એવી કોઈ એક સિસ્ટમની કે જે આખા ઓગસ્ટ મહિનામાં જેટલો ઓછો વરસાદ પડ્યો છે કે ઓગસ્ટ મહિનામાં જેટલો વરસાદ પડતો હોય એટલો વરસાદ પાડે. જુલાઈમાં પણ એ જ પેટર્નથી વરસાદ પડી રહ્યો હતો કે શરૂઆતમાં બિલકુલ વરસાદ ન હતો અને પછી અંતે જે સિસ્ટમ બની એ સિસ્ટમને કારણે અને એ વરસાદનો રાઉન્ડ જે હતો એ ખૂબ વધારે વરસાદ લઈને આવ્યો. ઓગસ્ટમાં પણ સંભાવના એવી છે કે મિક્સ રહેશે. 15 તારીખ સુધી કોઈ ભારે વરસાદની આગાહી નથી, પણ 15 તારીખ પછી એક પછી એક સિસ્ટમ, વરસાદના અલગ અલગ રાઉન્ડ આવશે જે ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ લાવી શકે છે. તમારે ત્યાં કેવું વાતાવરણ છે? ખેડૂતોને આ માહિતી પહોંચાડતા રહો અને બાકી જે પણ માહિતી હવામાન નિષ્ણાંત, હવામાન વિભાગ સુધી, હવામાન વિભાગથી આવતી રહેશે એ અમે તમારા સુધી પહોંચાડતા રહીશું. નમસ્કાર.